નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહનું ઉદઘાટન કરાયું હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના મેયર હાજર હતા નેશનલ રોડ સેફટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફટી મંથના ઓપનિંગ સમારોહમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ સહિતનાઓ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે હાજર રહ્યા હતા તો સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સહિતના અધિકારીઓ અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા જી સાહેબ આજે ભારત સરકાર તરફથી જો એક માસ માટે જો માર માસના આયોજન કરવામાં આવે છે એના શુભારંભ કરવામાં આવેલા જેમાં તમામ જેટલા બી લોકો છે મહાનભાવ છે જે ટ્રાફિક નિયમન સાથે જોડેલા રહે છે બાળકો છે બધા લોકો હાજર હતા જોઈએ આરટીઓ હોય કોર્પોરેશનના પૂરા અધિકારી પદાધિકારીઓ હોય અને શિક્ષણ વિભાગ હોય તો અમાર મેઈન પર્પસ એવું છે કે આખા વર્ષ અમે લોકો આપના સુરત શહેરના માર્ગ ઉપર સલામતી જાડાવી અને પ્રજાના સાથે મણીને જાડાવી રોડ અકસ્માતો ઓછા મોછા થાય ન થાય એવા અમે લોકો કોશિશ કરીએ જો હે અને રોડ એન્જિનિયરિંગમાં જો અમે ડિઝાઈનમાં ચેન્જ કરવાની છે સિગ્નલ્સમાં ટ્રાફિક હેલ્મેટ બાબતમાં હોય ડિસિપ્લિન બાબતમાં હોય બધાના અમે લોકો નિયમબદ્ધ એકદમ આપના નિયમબદ્ધ જો મૂવમેન્ટ કરાય ટ્રાફિકના एना लैने जो आज ना एक अमे निर्धार लीधा कि आखा वर्ष तक अमेरिका पूरा मेहनत करता रहीश अने बेहार चौबीस में जैसे आम थे तेरे अमरा सूरत शहर में बसौ तो पंचाणु जटला फेटल एक्सिडेंट था जेमा लोग जान गुमी जो जेमा जेमसिम लोग जो हेलमेट नहीं पहनता था तो जी अमा हेलमेट भी एक ड्राइव है कि पैंतालीस दिवस तक अमे अवेरनेस का कार्यक्रम करे पंदर फरवरी थी आ हेलमेट मे भी स्ट्रिक्टली स्ट्रिकली अमें इम्प्लिमेंटेशन करीस कारण कि अगर नहीं चेता कि आपना बेदरकारी लीधे अपना परिवार पर जो है मुसीबत पहाड़ पहाड़े आना कारण एवं हो जय विक कॉम्पन्सेशन प्रोग्रामों में घर आपने विजिट करिए करेटा लोगों डेथ थी जाए तो घर में दशा जो अपने लगे कि अगर हेलमेट पहना होत तो ये दशा नहीं था घर ना। तो एक एना आशय थी अमे लोग स्ट्रिकली इम्प्लमेंट करी बधाने विनंती है कि आप लोग हेलमेट पहनो ट्रैफिक जयरे सीग्नल जो ग्रीन थाय त्य आप रोड क्रॉस करो રેડ થતા હોય આપ ઝળબતી સિગ્નલ ક્રોસ કરવાના પ્રયાસ ન કરો આપને અકસ્માત બીજાને પણ અકસ્માત થઈ શકે સાથો સાથ કાર્પેશન ને ટીમ અને પોલીસ ની ટીમ મળીને જેટલા ભી અમે સુધારા વધારા રોડ પર કરવા છે બધા અમે લોકો પૂરા સાલ ભર કરી અને 2025 ના ડિસેમ્બર માં સુરત અમારો શહેર જો ટ્રાફિક નિયમન પાલન માં બી નંબર 1 શહેર રહે એવા અમે લોકો પૂરા કોશિશ કરીશું